આઈલો છે.
આ દીપક ઠાકોર આવ્યા છે કાઢવા અને હવે ઈ કાઢે.
તો કેમ છો મિત્રો, મારા ફૂલ બાકાજી વાળા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો આજે તો બ્લોગ એને આપણે થોડોક મોડો ચાલુ કર્યો, કેમ કે આજ ઉઠાણું તો મોડું ને કાલનો આ કંઈ વિડીયો નહોતો, તો એને અટાણના પોરમાં સ્ટેન્ડ બેન્ડ ને બધું ઉપાડ્યું, સોયણી બોયણી પહેરી અને વાડીનો એક વિડીયાનો વિચાર આવ્યો હતો, તો અટાણમાં હાલતો થઈ ગયો બધું લઈને. પછી બાપાને કીધું કામ બામ પછી પેલા વિડીયો ઉતારીને મૂકી દઉં, એટલે મારા ફોલોવર બધાય મોજ કરી લે, પછી બીજી વાત. મેં હાલો ને હવે. ને મિત્રો આજે એને કામ છે ને ફાડી નાખે એટલું છે, કેટલું ફાડી નાખે એટલું કામ છે, અને જરાય નવરાય તો છે જ નહીં. તોય આજ આ બધું તમારા માટે મિત્રો, તો યાર થોડોક સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરતા જાજો મિત્રો, નવા હોય તો. બાકી જો આપણે ટમેટી વાવી હતી, જો કાલે જ પાણી પાયું છે. અહીંયા આપણે એક ભોંડાવાળી ક્લિપ લેવાની છે, વિડીયો આવી જાય હમણાં થોડી વારમાં જ. તો મિત્રો હતા એ પોઝિશનમાં આપણે આવી ગયા ને હવે નાખવાનું હોય આપણે હરાજ. તો હે ને જો આ લઈ લીધું, આજે થોડુંક મોડું થઈ ગયું હરાજ નાખવામાં, કેમ કે આઈ એમ બિઝી. જો આવું છે, પેલા કહાના ઠામમાં જમતા ને ગઈઢિયા ત્યાં કહાના ઠામમાં હરાજ નાખવાનું એવું બધું કહેતા હોય. અને ખરેખર વાત સાચી છે, મેં ખુદે કહાના ઠામમાં જ કાધલ છે પેલા ઝીંકો હતો ત્યાં. કાક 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 કાક. મિત્રો હરાજમાં તો બધા અલગ અલગ નાખતા હોય, પણ અમે તો હે ને ખીરનું જ નાખીએ. ખીર ને અમુક ટાઈમે આમ ખીર ન હોય તો દૂધ ને ચોખા. તો હવે મિત્રો આપણે હે ને ચકલાવને નાખવાનો ટાઈમ થઈ ગયો રોટલી. કાયમ તો વહેલું નાખો, આજ ઉઠાણું જ મોડું. આ આ હા થોડી વારમાં દુનિયાને આવી પડશે જોજો. આ આ મિત્રો આજે હે ને આપણે અડધો કિલોમીટર જેટલી હે ને ફુગા લાઈન પાથરવાની છે. જો આ જોઈ લો કેવડો ફીંડલો છે. આ બધી પાથરવાની છે. તો મિત્રો હવે આપણે ગામમાં જવાનું છે, કેમ કે ગામમાં હમણાં થોડાક ટાઈમ પહેલા છે ને અમારા ગામમાં ચોરી થઈ હતી. આપણે આશાપુરા માતાજીનું મંદિર છે ડુંગર ઉપર, ત્યાં ચોરી થઈ હતી અને એ ચોરને લઈ આવ્યા છે, પકડાઈ ગયા ને તે પોલીસ. તો આપણે અટાણે જોવા જવું છે ગામમાં. અટાણે જો કે આપણે ટ્રેક્ટર લઈને જવાના છે, કેમ કે ટ્રેક્ટરનું એક કામ છે જરીક અહીંયા ખાડામાં એક સાધન અમારું પડ્યું રહ્યું ને તે કાઢવાય જવું છે અને ભેગા ભેગું આ ગામમાં જવું છે. તો ત્યાં આવે છે આપણા ભાઈ, એના ભેગા ત્યાંથી ગામમાં જઈએ છીએ ને પછી આપણે આપણું કામ પતાવી નાખીએ જે આ ટ્રેક્ટરનું છે. તો ચલો. તો મિત્રો હવે આપણે જાય છે નદીમાંથી ઓલો ફાટો કાઢવાનો છે, પાણીમાં ટ્રેક્ટર નાખી અહીંથી આમ ચડવાનું, આ પાયર છે, ગેર બદલાવો પડે અને આની અંદર છે નદી. એમાં નદી ખાલી હતી તો પડ્યું હતું, અટાણે ડૂબી ગયું, નીકળે તો સારું, હવે જોઈએ. તો મિત્રો જો ફાઇનલી અહીં પાણી હતું, પાણી બહુ જાજુ છે ને એટલું ભર્યું છે તો આપણે જો અંદર પડ્યું જો, અને જો અણકા પણ છે અહીંયા જાય. તો મિત્રો ફાઇનલી આપણો ફાટો જો અંદર પડ્યો છે, આટલું પાણી છે. અને ભાઈ આપણે ટ્રેક્ટરમાં જો આ જોડવાનું છે તો હવે આમાં નીકળી જાય કે ડૂબી જાય એનું કાંઈ ખબર નથી. જો સામે પડ્યો એટલું, અહીંયા તો જ આ બધું ઊંડું છે ફૂલ, ટ્રેક્ટર આખું ડૂબી જાય એટલું, ઓલ બાજુ ઊંડું છે. જવાનું અહીંથી આમ સીધું જ છે, ત્યાં જ છે, સીધું જાય તો જ રે ભાઈ. આને અહીંયા થોડુંક રિવર્સ મારશું તો અહીંયા થોડુંક છે સીસરું, બાકી આ બધું ઊંડું છે, ખાડા કબડા. તો આખ છે કોણ? હું આખ છું, તમે? હું આખું? તો ભાઈ ડ્રાઈવર આપણે જોઈએ નીકળે કે નથી નીકળતું.
હાલો હું એમની ભીંજાવ.
હે હા.
હું ભીંજાવ એમ.
તો ફાઇનલી મિત્રો આપણે છે ને ચાલુ કરી દીધું હોય ટ્રેક્ટર, હવે જવા દઈએ ધીરે ધીરે. જો ભાઈ જાય છે, એ સીધું જવા દઉં ને કેજો અહીંયા ઊભા તો રહ્યો. ડિસ્કાની ક્યાં કથા કરવામાં ડૂબી ગયો તો અહીંયા ખાઈ દેવા પાણીમાં નાખી દીધું છે ને.
अबे साले।
હવે આપણે કઈ બાજુ લેવું હવે અહીંથી? અહીંયા તો દેખાય છે. તો મિત્રો ફાઇનલી આપણે ફાટો જોડી લીધો હોય ને હવે બારો કાઢવાનો હોય. જો કે આપણે જોડ્યું એમાં ક્યાંય ખાડો બાડો આવ્યો નથી, હા વ્યવસ્થિત બધું થઈ ગયું છે કામકાજ આપણું. અને હવે આપણે બારે કાઢવાનું હોય, મને એમ છે નીકળી જાય, વાંધો નહીં આવે. નકર પેલા તો હેઠવા ઊંડો હતો, ત્યાંથી ડૂબકી મારી મારીને કાલે કાઢ્યો અમે. અને આજે અમે ટ્રેક્ટર લઈ આવ્યા એટલે જોડી લીધો. એ વિડીયો હું કાલે નતો આવ્યો, ભાઈ નહીં આવ્યા હતા કાઢવા, ટ્રેક્ટર લઈને જ આજ હું કાઢવા આવ્યો. તો મિત્રો હવે આને આપણે બારે કાઢ લઈ.
હાલો મિત્રો, આ હે ને ફાકો ચોમાસામાં મોર પાણીમાં ડૂબી ગયો તો ડૂબકી મારી મારી માંગ માંગ કાઢ્યો હે. આ તો પાણી ભર્યું હતું, બે માખો ખાડામાં પાણી ભર્યું હતું અને આ તળાવમાંથી આ દીપક ઠાકોર આવ્યા છે કાઢવા અને હવે એ કાઢે. જો લઈને જાય છે, ઉપાડી ઉપાડીને પકાવે છે. હવે હે ને લઈને જાય છે ઘરે. મેં કહ્યું કે આ ફાકો ચોમાસામાં પડ્યો પડ્યો બગડી ગયા છે, એવા હાકું હે ને ફાકો કાઢીને મેં કીધું બાઈએ મૂક દે, એટલે બાઈએ લઈને જાય છે દીપક ઠાકોર. ઓય વાહ, બાપા બાપી બોલાવે છે.
તો મિત્રો આપણે હે ને ફાટો કાઢી લીધો, જો હજી અહીંથી પાણી નીકળે. આ રાખ્યો તો મને એમ છે આખો કટાઈ જાત, અને આપણે નીકળી ગયો નોર્મલી, કાંઈ વાંધો આવ્યો નહીં.
ડૂબકી મારી મારીને કાઢી, ડૂબકી મારી મારીને કાઢી.
ડૂબકી મારી મારીને કાઢ્યો. એ તો કાલ ડૂબકી મારી મારી તમે કાઢ્યો ને, આજ તો એમને એમ નીકળી ગયો. આજ તો ખબર હતી કે શીશરામ રાખી દીધો તો ખાલી જોડવાનો જ હતો, તોય અહીંયા થોડુંક જોડવામાં કાહ્યું થયું થયું, બાકી તો નીકળી ગયો. અને હવે આપણે ઘરે જાય છે ને આપણે જમવાનું છે વિજયભાઈના ઘરે. ટ્રેક્ટર અડધું અહીં સુધી ડૂબી ગયું હતું, આટલું અડધું ડૂબી ગયું. હાલો તો મિત્રો આ પનોતીને તેડવા આવ્યો ને તો આવું જ ગોતીને બેઠો હોય, હરબ જઈ ગયો યાર. ગયો આયલો જે આને તેડવા આવ્યો તો આપણે થોડોક એક વિડીયો બનાવવાનો હોય ત્યાં અટાણે ગામમાં આવ્યા તો લઈ જાય. આમ જો કેમ બાકી પકડવું પકડવો હે વિચાર તારો પકડવાનો. અરે એમ કઈ મરદ માણસ બીક હોય જ નહીં.
ટ્રાય કર પેલા.
હવે હવે હમ આવે આવે આ બાજુ આવે રહ્યો. ક્યાં ગયા? ક્યાં હમણાં જોજે ઊંચું ડોકું કરશે, ધ્રામણું હે એટલે ઊંચું ડોકું કરશે, જોજે. ભાગી ગયો, જો વાડમાં કરી ગયો. હાલ હાલ વાડમાં કરી ગયો. તો મિત્રો અમે ઘરે આવી ગયા છે ને અટાણે અમે છે ને વિડીયોનું શૂટિંગ કરીએ, એક પ્રમોશન શૂટ છે અને બીજું એક કોમેડી વિડીયોનું શૂટિંગ કરીએ છે. એક કલાક છે મિત્રો કરીએ છે આ તડકાનું બપોર વચારે, એમાં વળી અડધું ભૂલાઈ જાય ને વળી અડધું એડિટિંગ કરે, વળી ભૂલાઈ જાય ને એવું હાલે છે. બપોર પછી હાઉસ લેટર આપ સમજે. તો મિત્રો આપણે છે ને જો પાણી ચાલુ કરી દીધું, લાઈન પથરાઈ ગઈ અને આપણે સોયાબીનમાં પાણી ચાલુ કરી દીધું છે ફાઇનલી. અને જો હજી ચાલુ જ કર્યું, અહીંયા જીરીક પવાણું બાકી ઓલી બાજુ હાલે છે પાણી. અહીંથી જો અમે લેન પાથરી છે ફુગા લાઈન, જો અહીંયા પાણી નીકળે છે જરા તરા, એટલું એટલું જ નીકળતું હોય. ને અહીંથી આમ આપણે વાંક મારી દીધો હોય એટલે સીધે સીધું આમ પવાતું જાય ને આ બાજુ બધું પવાતું જાય.
તો મિત્રો આ ભાઈને છે ને આઈડીમાં આપણે પાંચ વાગે વિડીયો અપલોડ કરવાનો હોય, પણ બાપા કયું ના અહીંયા મારા ભેગા પાણી વારતા હતા એટલે વિડીયો શૂટ થાય નહીં. અને પાંચ વાગે વિડીયો અપલોડ કરવાનો હોય તો ક્યારું ના રાહ જોવે. અને મારે આની પહેલાં થોડીક કામ હતું એડિટિંગનું, એડિટિંગનું કામ કરતો હતો. અને હવે ભાઈ આ જો હવે નવરા થયા હે આમ બે, તો હવે છે ને અહીંયા જરીક વિડીયો શૂટ કરી નાખી. અને બાકી આ જો પાણી તો એમને હાલશે એના રીતના, અહીંથી મૂકી દે એટલે એ વાહુથી આવેલું જાય. એટલે મને એમ છે પંદર વીસ મિનિટે પૂગે, પછી લાઈન ચડાવવાની રહી આમ. અને હજી તો સ્ટાર્ટિંગ કર્યું, પણ આમ પાવાનું તો આમ सीमा नहीं है, सीमा ये सब दिखाई दे रहा आपको, वहां तक हमारा नहीं है, हमें हम सिर्फ भाग्य ही रखते हैं। આ તો આપણે જો કે ઓલું હાથે વાવ્યું હોય, હાથે. તો મિત્રો અટાણે તો મને છે ને એકલા એકલા કંટાળો આવે. જો પાણી ધીમું ધીમું હાલે તો એટલે આમ એવી તો આશા રાખવાની જ નહીં કે કાંઈ ગામડા પવાઈ જાય એટલે કામ પતતું થાય. આમાં તો નિરાતે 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 કઈએ પવાય એનું કાંઈ ખબર જ નથી. તો મને એક આઈડિયો આવ્યો, હું કહું અટાણે લાઈવ કરીને બેસી જાય, એટલે બધા હારે વાતો જ કરીએ, એડ કરીએ મિત્રો વાયરે નવરા હોય. અને મારે અમે જો આમ પગેથી જ કામ કરવાનું, હાથેથી તો આમાં હોય નહીં, આમ જો લીટા કરવાના હોય આ રીતના. તો મિત્રો આ બાજુમાં પાડોશી કયું ના ઠેઠ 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 કરે રહ્યા સનેડો લઈને. તો હવે હેના જ્યાં લાઈન જરીક સડાવી દઉં, પછી એની અણી કાઢવા જાવ. આ લાઈન સડી જાય એટલે પછી અહીંથી આમ હાલતું થાય. હા થોડીક વાર આવું અમે મારે આમ નકર અહીંયા ઊભું પડે, બેસવું પડે, કાંઈ ઘોકા મારવા પડે. તો મિત્રો આપણે કાકા જો અહીંયા પારા બાંધે છે, આમાં ભાઈ તમારે શું વાવવાનું છે? તો મિત્રો ગુવાર વાવવાનું છે, ત્યાં પારા બાંધે છે, પણ આમાં જરીક ગારો છે ને આ બધા ઢેફાન તમારું હાલશે નહીં હો. આ સીધી પારી થતી નથી હો બહુ. અને હજી આમાં થાંભલો મારવાની જરૂર છે હો, પછી ભેગું થાય તમારું. આ જો આવો કઈક દેશી જુગાડ કર્યો છે.
હાથે ને હાથે કર્યું.
આ મોટા ખેડૂત છે આપણે, એનાથી મોટા આ ખેડૂત છે છે ને? હા તો કે. તો મિત્રો હાંજ પડી ગઈ છે ને આપણું પાણી કન્ટિન્યુ ચાલુ જ છે, તમે જોઈ શકો. હવે આપણે પણ જો અહીં લાઈન એક ખુલ્લી રાખી દેવી ને આખી રાત પાણી હાલશે આમાં, જ્યાં સવારે પૂગે ત્યાં. અને લાઇટ વહી જાય તો મોટર બંધ થઈ જાય. બાકી તો અટાણે બધી વનસ્પતિ હુઈ ગઈ છે, તમે જોઈ શકો. એટલે આપણે હવે ઘરે જવું છે, છેલ્લો એક ખાંધો કરી અને ઘરે ભાગી જાય. અને મોરલા પણ જો એના જગ્યા ઉપર કાયમ રાતે સૂતા હોય એ ઝાડવા ઉપર સૂઈ ગયા છે ને છેલ્લો એક એક ટવકારો કરીને બધા સૂઈ ગયા. અટાણે શાંત વાતાવરણ થઈ ગયું છે. અને આપણે પણ લાઈન કાઢીને હવે ઘરે જઈએ. અને આજનો બ્લોગ મિત્રો અહીંયા પૂરો કરીએ છીએ. તો જય માતાજી, જય દ્વારકાધીશ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી ટાટા બાય બાય, પછીના બ્લોગમાં મળ્યા.